બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા 3 માસમાં ગંદકી ફેલાવનારાઓ પાસેથી કુલ 43,700નો દંડ વસૂલવામાં આવ્યો છે, જ્યારે 98 કિલોગ્રામ પ્લાસ્ટિક સામગ્રી જપ્ત કરવામાં આવી છે. નગરપાલિકાના મુખ્ય અધિકારી જીગરભાઈ પટેલ સવારે 7 વાગ્યાથી ટીમ સાથે શહેરના વિવિધ વિસ્તારોની જાતે મુલાકાત લઈ રહ્યા છે. આ મુલાકાતો દરમિયાન રસ્તાઓ, જાહેર સ્થળો અને બજાર અને રહેણાંક વિસ્તારોમાં સ્વચ્છતાની સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવે છે. ગંદકી ફેલાવનાર વ્યક્તિઓને તાત્કાલિક સ્વચ્છતા જાળવવા કડક સૂચનાઓ પણ આપવામાં આવે છે. જાહેરમાં નાખવામાં આવેલો કચરો સંબંધિત વ્યક્તિઓ પાસે જ ઉઠાવવામાં આવે છે કે જેથી નાગરિકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ અને જવાબદારીની ભાવના વિકસે. નગરપાલિકાના અહેવાલ અનુસાર છેલ્લા 3 માસ દરમિયાન કુલ 43,700નો દંડ વસૂલવામાં આવ્યો છે. આ ઉપરાંત છેલ્લા 3 દિવસમાં રૂપિયા 4,100નો દંડ લેવામાં આવ્યો છે. પર્યાવરણને નુકસાન પહોંચાડતી 98 કિલોગ્રામ પ્લાસ્ટિક સામગ્રી પણ જપ્ત કરવામાં આવી છે. આ કામગીરીનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાનો સ્પષ્ટ સંદેશ આપવાનો છે. નગરપાલિકાએ નાગરિકોને અપીલ કરી છે કે શહેરની સ્વચ્છતા જાળવવામાં સહકાર આપે, પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળે અને કચરો નિર્ધારિત સ્થળે જ નાખે કે જેથી પાલનપુર સ્વચ્છ અને સ્વસ્થ શહેર બની શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.